નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક ડીકે ચેમ્પિયન મિત્રો મિની ટ્રેક્ટર સાથે ટ્રેલર અને મિત્રો ઓરણી, એમ કુલ મિત્રો ત્રણ વસ્તુ વેચાવા માટેની માહિતી આવેલી છે. તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. સૌપ્રથમ મિત્રો ટ્રેક્ટરની વાત કરું તો એકદમ મિત્રો નવું ટ્રેક્ટર જોવા મળશે, સાવ નવે નવું ટ્રેક્ટર છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, હજી પણ પન્ની પણ મિત્રો ટ્રેક્ટરની છત્રી અને હેન્ડલ ઉપરથી ઉખેડવામાં આવેલી નથી, એટલે તમે કન્ડિશનનો અંદાજ લગાવી શકો છો. ડીકે ચેમ્પિયન ટ્રેક્ટર છે અને સાથે મિત્રો વૃંદાવન કંપનીનું ટ્રેલર જોવા મળશે. ટ્રેલર પણ મિત્રો એકદમ નવું બનાવેલું ટ્રેલર છે, હજુ પણ ક્યાંય ઉપયોગમાં લેવાયેલું ટ્રેલર નથી. અને સાથે છે ઓરણી, ઓરણી પણ મિત્રો સાવ નવે નવી ઓરણી, હજુ મિત્રો ભૂંગરા પણ ચડાવેલા નથી એવું ભાઈ આ ટ્રેક્ટરના માલિકનું કહેવાનું છે. ઓરણી, ટ્રેલર, ટ્રેક્ટર ટોટલ મિત્રો સાવ નવે નવું જોવા મળશે. જે કોઈ મિત્રોને લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટર ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. માત્ર ત્રણ દિવસ થયા છે આ ટ્રેક્ટર ટ્રેલર અને ઓરણી લીધાને, એવું ભાઈ માલિકનું કહેવાનું છે, મુળુભાઈનું. કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને વીસ હજાર રૂપિયા ટ્રેક્ટર, ટ્રેલર અને આ ઓરણીની કિંમત રાખેલી છે. જોકે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર ટ્રેલર તમારે લેવાના હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો છે રાજકોટ અને ગામ છે સરદાર, એટલે કે તમને આ ટ્રેક્ટર, ટ્રેલર અને ઓરણી સરદાર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો મુળુભાઈ નામ અને ચોરાણું બે છ્યાસીવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર ટ્રેલરોની વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.